વિસાવદરની ચૂંટણીમાં જે ભાજપના ઉમેદવાર છે કિરીટભાઈ પટેલ, એમને જે ઉમેદવારી પત્ર રજૂ કર્યું એમાં જે સોગંદનામું લખ્યું છે એમાં એવું લખ્યું છે કે એમની પાસે છે કોઈ પણ જાતનું વાહન નથી. જે વાહનની ડિટેલ હોય એમાં કોઈ પણ જાતની ડિટેલ ભરેલી નથી. એનો મતલબ એવો થાય કે એમની પાસે વાહન નથી. જ્યારે છે આ છાપાનું કટિંગ એવું કહે છે કે એમના નામે છે હાલમાં પણ છે એક ફોર્ચ્યુનર ગાડી બોલે છે, એના ગાડી નંબર પણ છે આ છાપાના કટિંગમાં છે, જરા વાંચી લેજો. હવે છે ગામમાં છે એવી વાતો થાય છે કે અત્યારે જે બીજી કોઈ પાર્ટીનો જો ઉમેદવાર હોત ને આની જગ્યાએ, તો એનું જે ઉમેદવારી પત્રક જ રદ થઈ ગયું હોત અથવા તો છે એની જે ઉમેદવારી રદ થઈ ગઈ હોત. જ્યારે આ કિરીટભાઈ પટેલ છે એમને ભાજપમાંથી ઉમેદવારી કરી હોવાથી છે ને તંત્ર છે આ મામલે કાર્યવાહી કરવામાં છે એ આંખ આડા કાન કરી રહ્યું છે. એટલે જે જુનાગઢના કલેક્ટર છે એમને ખાસ મારે પૂછવું હતું કે અત્યારે જે ચૂંટણી અધિકારી તરીકે છે એ તમારી ફરજમાં આવે કે આ ચૂંટણી છે નિષ્પક્ષ રીતે થાય, તો આ વાતનો ખાસ જવાબ આપજો કે આ કિરીટ પટેલના ફોર્મમાં છે આવડી મોટી ભૂલ હોવા છતાં એમનું ઉમેદવારી છે એ કેમ રદ નથી થઈ? આ મામલે જે જનતા જે જવાબમાં જાણવા માગે છે, તો ભારતીય કાયદાની દ્રષ્ટિએ છે આ જવાબ છે એ અત્યારે તમારી પાસેથી જે અપેક્ષિત છે, તો તમે જે આનો જવાબ આપજો કે આમને જે આંખ આડા કાનનો છે એ લાભ કેવી રીતે મળી રહ્યો છે? હું શું ભાજપના ઉમેદવાર છે એટલા માટે છે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી કે બીજું કઈ રીઝન છે? આનો જવાબ છે જુનાગઢના કલેક્ટર પાસેથી છે એ જનતા જાણવા માગે છે, તો કલેક્ટરને ખાસ વિનંતી હતી કે કાયદા પ્રમાણે જે થતી કાર્યવાહી હોય એ કરી અને પ્રેસમાં જઈ જવાબ રજૂ કરો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.